અને ભરૂચની લોકસભા સીટની અંદર ચૈતરભાઈ વસાવાને પણ મૂકી શકાય.
ચોક્કસ મને વિશ્વાસ છે કે કોંગ્રેસ સાથે રહીને અને ઇન્ડિયા ગઠબંધનની સાથે અહીંયા હશે તો આ વખતે ચોક્કસ ઇન્ડિયા ગઠબંધનના જ ઉમેદવારનો અહીંયા વિજય થવાનો છે.
એક તરફ shaktisinh gohil Gujarat કોંગ્રેસને એક કરી આગળ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જ્યારે ગુજરાત કોંગ્રેસના નેતાઓ બીજી તરફ મન ફાવે તેમ બોલી રહ્યા છે. લોકસભા 2024ની ચૂંટણી નજીક છે. ભરૂચ લોકસભા બેઠકની હું વાત કરી રહ્યો છું અને આ બેઠક પર કોંગ્રેસના નેતાઓના રંગ બદલાઈ રહ્યા છે. આપને યાદ હશે કે isudan gadhviએ ગઠબંધનની વાત કરી હતી અને ત્યારબાદ જ કોંગ્રેસના નેતાઓ સામે આવ્યા હતા અને કહ્યું હતું કે આ ગઠબંધન શક્ય નથી, ઉપરથી નિર્ણય આવે ત્યારબાદ અમે કહી શકીએ. અર્જુન મોઢવાડિયાએ આ વાતને હાસ્યાસ્પદ કહી હતી, પરંતુ એ જ અર્જુન મોઢવાડિયાના પક્ષના નેતાઓ હવે ચૈતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે. વાત તો સાંસદ સુધી પહોંચી છે. રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા કોંગ્રેસથી છે, તેઓ ચૈતર વસાવાના આડકતરું સમર્થન કરી રહ્યા છે. તો 2019માં ભરૂચ લોકસભા બેઠક પરથી જે ઉમેદવાર હતા કોંગ્રેસના, તેઓ પણ ચૈતર વસાવાનું સમર્થન કરી રહ્યા છે. આપ બંને વિશે સાંભળો, આ બંનેએ શું કહ્યું. સૌપ્રથમ આપ સાંભળો કે નારણ રાઠવાએ શું કહ્યું.
પાર્ટી હાઈકમાન્ડ ઇન્ડિયા ગઠબંધન અમારી પાર્લામેન્ટરી પાર્ટીની એક અલગ બોડી છે અને એ બોડીની અંદર જે પાર્ટીને જે સીટોનું વિભાજન નક્કી કરે, વિભાજનવાર ગુજરાતની અંદર આ પાર્ટીને જો લડી શકાય તો એક ભરૂચની લોકસભા સીટ છે અને એ ભરૂચની લોકસભા સીટની અંદર ચૈતરભાઈ વસાવાને પણ મૂકી શકાય, પરંતુ એ હાઈકમાન્ડ જે નક્કી કરે તે, એટલે એકાદ બે સીટ આપ પાર્ટીને આપવાની થાય તો કોંગ્રેસ પાર્ટી મોવડી મંડળ નક્કી કરશે.
નારણ રાઠવાનું આ નિવેદન ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. પોતે રાજ્યસભાથી સાંસદ છે છતાં પણ આ પ્રકારે નિવેદન તેમણે આપ્યું છે. આ તમામ વચ્ચે લોકો તેવું પણ કહી રહ્યા છે કે જો કોંગ્રેસના નેતા આ જ પ્રકારે નિવેદન આપતા રહેશે તો ભરૂચ લોકસભા ચૂંટણી આવશે ત્યાં તો કોંગ્રેસ ક્યાંય ખોવાઈ જશે. 2019ની લોકસભા બેઠકમાં કોંગ્રેસ તરફથી ભરૂચમાં લડવા ઉતરેલ ઉમેદવારે શું કહ્યું, અત્યારે ચૈતર વસાવાનું સમર્થન કર્યું, સાંભળો.
ચૈતરભાઈ એક યુવાન નેતા છે અને ખૂબ મજબૂત ગુજરાતમાં એમના માટે એક આપના ધારાસભ્ય તો છે, પણ એની સાથે સાથે એક સામાજિક આગેવાન છે અને ખૂબ મજબૂત ધારાસભ્ય છે. એની સાથે આ વિસ્તારનો સમગ્ર આદિવાસી સમાજ, બીજા સમાજના લોકો છે. હાલ તો હું છે કે ઉપર ઇન્ડિયા ગઠબંધનની અંદર જે વાત છે તેની અંદર સીટ શેરિંગમાં હવે શું થાય છે એની પર છે, પણ ચોક્કસ મને વિશ્વાસ છે કે કોંગ્રેસ સાથે રહીને અને ઇન્ડિયા ગઠબંધનની સાથે અહીંયા હશે તો આ વખતે ચોક્કસ ઇન્ડિયા ગઠબંધનના જ ઉમેદવારનો અહીંયા વિજય થવાનો છે.
રાજ્યસભા સાંસદ નારણ રાઠવા અને શેરખાન પઠાણના નિવેદનો વાયરલ થઈ રહ્યા છે. કેટલાય કોંગ્રેસી નેતાઓ કહી રહ્યા છે કે આ તો ડૂબી રહ્યા છે, સાથે સાથે કોંગ્રેસને પણ લેતા જશે. આ એટલા માટે કે નારણ રાઠવાનો કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે, તેઓ ફ્રી થઈ જશે. આ પહેલા હવે તેમના મગજમાં શું ચાલતું હોય એ તેઓ જ જાણે. શેરખાન પઠાણ 2019ની લોકસભા ચૂંટણી હારી ચૂક્યા છે અને હવે 2024ની લોકસભા ચૂંટણીમાં તેઓ શું કરશે તેના પર નજર રહેશે. ભરૂચ લોકસભા બેઠક પર શું થશે તે સવાલ છે. ચૂંટણી આવતા આવતા ક્યાંય ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસ સાફ ન થઈ જાય. ચેતર વસાવાને વસાવા સમાજનું સમર્થન છે, પરંતુ જો આ જ સમર્થનમાં રાઠવા સમાજનું પણ સમર્થન ભળી જાય તો ચૈતર વસાવા ચોક્કસથી લોકસભા ભરૂચ બેઠક પર ભાજપનું ટેન્શન વધારશે. બની શકે કે જીતી પણ જાય, પરંતુ આ તમામ વચ્ચે જો અને તોની વાત છે, એક શક્યતા છે. ચૂંટણીના પરિણામ આવશે, ચૂંટણી થશે, ઉમેદવારો કોણ મેદાને છે ત્યારબાદ જ ખબર પડશે. આપને શું લાગી રહ્યું છે, કોંગ્રેસના નેતાઓ શા માટે રંગ બદલી રહ્યા છે? કોંગ્રેસના નેતાઓ છે તેમાં પ્રદેશ કક્ષાએથી કંઈક કહેવામાં આવે છે અને સાથે જ તેમના જે ભરૂચના નેતાઓ છે તે કંઈ અલગ કહી રહ્યા છે, એટલે તે તેમના કહ્યામાં નથી. આવા ઘણા સવાલો થઈ રહ્યા છે. કોંગ્રેસ તરફથી કયો ચહેરો ઉતરશે, શું કોંગ્રેસ ગઠબંધન કરી લેશે? આ તમામ સવાલ છે. આપને શું લાગી રહ્યું છે કોમેન્ટ બોક્સમાં લખો. નારણ રાઠવા અને શેરખાન પઠાણના નિવેદનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ બોક્સમાં લખો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.